ખાલકશાપી રેલવે ફાટકની સોસાયટીના રહીશો દ્રારા તેમની અંડરપાસની માંગ સંતોસાતા પાટણ સાંસદોનો અભિવાદન કાર્યક્રમ યોજાયો. પાટણ શહેરની દેવવિનાયક રેસિડેન્સી, જીલ સોસાયટી, સૃષ્ટિ એવેન્યુ સહિત અન્ય સોસાયટીના રહીશો દ્વારા પોતાના મહત્વની અને વર્ષોથી પડતર રહેલી રેલવે ફાટકના અંડરપાસની માંગણીને પાટણ સાંસદ ભરતસિંહ ડાભીના પ્રયત્ન દ્વારા સંતોષવામાં આવતા અહીંના રહીશો દ્વારા પાટણ સાંસદનો આભાર દર્શન કાર્યક્રમ જીલ સોસાયટી ખાતે રાખવામાં આવ્યો હતો. પાટણ શહેરના ખાલકશાપી રેલવે ફાટકના અંડરપાસના મામલે છેલ્લા લગભગ એકાદ વર્ષથી આ વિસ્તારની કુલ 7 સોસાયટીના રહીશો દ્વારા રેલવે અંડરપાસ માટેની માંગણી કરી હતી, પરંતુ આ માંગને તંત્ર દ્વારા સંતોષવામાં નહીં આવતા આ વિસ્તારની સોસાયટીના રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા અને આ મુશ્કેલી દૂર કરવા સોસાયટીના રહીશો દ્વારા અનેકો વખત રેલી અને ધરણા સહિતના કાર્યક્રમો યોજી કલેક્ટર કચેરીએ તેમજ તંત્રના લગતા વળગતા વિભાગને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. જ્યારે પાટણના સાંસદ ભરતસિંહ ડાભી સમક્ષ આ બાબતે રજૂઆત કરાતા અહીંના રહીશોની માંગણી અને લાગણીને ધ્યાનમાં રાખી તાત્કાલિક ધોરણે અંડરપાસની કામગીરી મામલે તંત્ર સાથે વિચાર વિમર્શ કરી તેનું સુખદ નિરાકરણ લાવી રહીશોના મુશ્કેલીનું સમાધાન કરતા અત્રેની લગભગ 7થી 8 સોસાયટીના રહીશો દ્વારા પાટણ સાંસદ ભરતસિંહ ડાભીનો આભાર દર્શન કાર્યક્રમ જીલ સોસાયટી ખાતે આયોજિત કરવામાં આવ્યો. અત્રેના રહીશો દ્વારા પાટણ સાંસદ ભરતસિંહ ડાભીને ફુલહાર પહેરાવી, મોં મીઠું કરાવી વિસ્તારના રહીશોની રેલવે ફાટકના અંડરપાસની માંગને સંતોષવા બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. અહેવાલ અલ્પેશ શ્રીમાળી, પાટણ.
5થી 7 લાખ મતે હું જીતવાનો છું, તમે જીતાડવાનો. કારણ કે આખા વિસ્તારમાં એવું વાતાવરણ છે.
અને હજુ અમારું એક કામ બાકી છે, તમારે કરવાનું છે.
કરી દઈશું, કરી દઈશું.
રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.